અંબાજીથી ગબ્બરના નવા માર્ગ માટે શક્તિ કોરિડોર માર્ગ વચ્ચે આવતા કેટલાક દબાણો દૂર કરવાની કામગીરીમાં 89 કાચા પાકા રહેણાંકોના મકાનોને બુલડોઝરથી તોડી પાડીને ડિમોલિશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી. અંબાજીથી ગબ્બરના નવા માર્ગ માટે શક્તિ કોરિડોર માર્ગ વચ્ચે આવતા કેટલાક દબાણો દૂર કરવાની કામગીરીમાં 89 કાચા પાકા રહેણાંકના મકાનોને બુલડોઝરથી તોડી પાડી ડિમોલિશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. યાત્રાધામ અંબાજી ખાતે અંબાજીની ગબ્બરના નવા માર્ગ માટે શક્તિ કોરિડોરની કામગીરીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે કોરિડોર માર્ગ વચ્ચે આવતા કેટલાક દબાણો દૂર કરવાની કામગીરી ગઈકાલે સાંજના સુમારેથી શરૂ કરવામાં આવી છે. તે મોડી રાતને વહેલી સવારથી ચાલી રહેલી ડિમોલિશનની કામગીરીમાં 89 કાચા પક્કા રહેણાંકોના મકાનોને બુલડોઝરથી તોડી પાડી ડિમોલિશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. જોકે વર્ષોથી વસતા અસરગ્રસ્તોની ભારે દુઃખની લાગણી લાગતા સામાન્ય વટ બોલાચાલી થયા બાદ ઉપસ્થિત પોલીસના કાફલાએ સંપૂર્ણ મામલો સમજાવટથી થાળે પાડીને ડિમોલિશનની કામગીરી કોઈપણ જાતના વિઘ્ન વગર જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસના વહીવટી સ્ટાફ સાથે રાખીને કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. જ્યારે આજે સવારથી ધરબાઈ પડેલો કાટમાળ ખસેડવાની કામગીરી અને અસરગ્રસ્તો પોતાના સામાન વીણવાની કામગીરી કરી રહ્યા છે. હવે કામગીરી વહીવટીતંત્ર દ્વારા પણ આ કાટમાળ ખસેડવાની કામગીરી કરશે, ત્યારે અહીંના અસરગ્રસ્તો પણ કોઈપણ જાતના દાદ ફરિયાદ કે વિરોધ કર્યા વગર પોતાની જગ્યાઓ સુપરત કરી દીધી છે. સાથે તેના બદલામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે ફોર્મ ભરવામાં આવ્યા તેને વહેલી તકે સર્વે પૂર્ણ કરીને તેનો લાભ મળે તેવી આશા રાખીને બેઠા છે. જોકે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા બનાસકાંઠાએ પણ કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરી હોવાનું જણાવ્યું ને સાથે જે રાહતના મકાનો માટે જે વાત કરવામાં આવી છે તેની કામગીરી પણ શક્યતાથી વહેલું પૂર્ણ કરવાનું જણાવ્યું. જોકે રાતભર ચાલેલી ડિમોલિશનની કામગીરીને લઈને સર્વે નંબર 8માં ઠેકઠેકાણે કાટમાળના ખડકો જોવા મળી રહ્યા છે.
યાત્રાધામ અંબાજીના ડેવલપમેન્ટ માટે સરકારશ્રી દ્વારા અંદાજિત 1200 કરોડ રૂપિયાનો વિકાસ પ્લાન મંજૂર કરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે જે કોરિડોર ડેવલપમેન્ટ કરવાનું છે, તેમાં સરકારી જમીન પર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા હાલમાં ટેમ્પરરી રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે તથા આગામી સમયમાં જેટલા પણ લોકોને ડિસ્પ્લેસમેન્ટ કરવામાં આવ્યું છે તેમનો સર્વે કરી અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમામ લાયકાત ધરાવતા કુટુંબોને આવાસ આપવાની પ્રક્રિયા પણ પ્રગતિમાં છે.